વરાછા વિસ્તારમાં રહેતો એક યુવક એપાર્ટમેન્ટના ચોથા માળેથી પટકાતા તેને ગંભીર હાલતમાં સ્મીમેરમાં લઈ જવાયો હતો, જે કે તાકીદની સારવાર માટે ખસેડાયેલા યુવકને સિવિલમાં મોકલી આપવામાં આવ્યો હતો, જ્યાં ટૂંકી સારવાર બાદ તેનું મોત નીપજ્યું હતું. સ્મીમેરમાં સારવારનો ખર્ચ થશે જ્યારે સિવિલ હોસ્પિટલમાં ફ્રી સારવાર થશે તેવું કહી યુવકને ગંભીર હાલતમાં સિવિલમાં મોકલતા તેનું મોત નીપજ્યું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. વરાછા અશ્વિનીકુમાર ખોડિયારનગર રોડ ખાતે રહેતા અને મૂળ નેપાળનો વતની પારસ ચૌધરી હીરાના કારખાનામાં કામ કરતો હતો. પારસ રવિવારે વરાછા કોહિનૂર સોસાયટીમાં મિત્રને મળવા માટે ગયો હતો, જ્યાં મોડી રાત્રે તે ચોથા માળેથી નીચે પટકાયો હતો, જેથી તેને એકસો આઠમાં સારવાર માટે સ્મીમેર હોસ્પિટલે ખસેડાયો હતો. તો બનાવની જાણ થતાં પારસના પિતરાઈ ભાઈ અને મિત્ર સ્મીમેર હોસ્પિટલે દોડી ગયા હતા. પારસને સ્મીમેર હોસ્પિટલથી વધુ સારવાર માટે સિવિલ હોસ્પિટલે ખસેડાયો હતો, જ્યાં ટૂંકી સારવાર બાદ તેનું મોત નીપજ્યું હતું. તો બનાવની જાણ થતાં વરાછા પોલીસ પણ સિવિલ હોસ્પિટલે દોડી ગઈ હતી અને તપાસ શરૂ કરી છે. જોકે પારસના પિતરાઈ ભાઈ અને મિત્રોએ આક્ષેપ કર્યો છે કે સ્મીમેર હોસ્પિટલમાં કોઈકે તેમને અહીં સારવારનો ખર્ચ વધુ થશે અને સિવિલમાં ફ્રીમાં સારવાર થશે તેવું કહી સિવિલ હોસ્પિટલ લઈ જવા કહ્યું હતું, જેથી તેઓ ગંભીર હાલતમાં તેને સિવિલ લઈ ગયા હતા. સિવિલ હોસ્પિટલમાં જો તેને સમયસર સારવાર મળી હોત તો તેનો જીવ બચી શક્યો હોત તેમ તેમણે જણાવ્યું છે. અસદ સેટા સાથે અઝહર કુરેશી.